Guys, have beautiful morning. મોર્નિંગમાં તમારું બધાનું સ્વાગત કરું છું મારા ફરીથી એક નવા વ્લોગ્સમાં. અને આપણે આવી ગયા છીએ, પાણી વાળવાનું છે જીરામાં. તો હવે દંડા સામેથી ત્યાંથી આ પાઇપમાં જોઈન્ટ કરી અને અહીંથી પહેલેથી પાવાનું છે, એટલે જઉં છું દંડાને એલ્બો વાંક્યું લેવા. તો જીરું જો આખે આખે આજે પાઈ દઈએ. ફૂલ છે, ફૂલ બહુ સારું. જીરું હજી સારું છે, કંઈ વાંધો નથી. જો આવી રીતે કંઈક છે જીરું તે. સારા એવા પ્રમાણમાં અને સરસ એવું જીરું છે. તો આજે પાઈ દેવાનું છે. તો હું જાઉં છું અત્યારે દંડાને એવું અહીંયા સુધી પહોંચાડી દઈએ, કારણ કે વાલ ફેરવવાનો છે, એટલે હમણાં વાલે ફેરવી ને તરત મોટર ચાલુ જ કરી દેવાની છે, કારણ કે લાઇટે આવી ગઈ છે. તો બસ અહીં પહોંચી ગયો, ત્યાં જઈને લઈ લઈએ. જો આ બધું જીરું જ છે, આજે પાઈ દઈએ. જોઈ લો, અહીંયા એલ્બો અને વાલ ચડાવી દીધો છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મોટર ચાલુ કરવા જઈએ, એટલી જ વાર છે, ત્યાં સુધીમાં ઓલરેડી પાણી ભરાઈ જશે. તો હવે સીધે સીધા પહોંચી જઈએ મોટર ચાલુ કરવા. લાઇટ આવી ગઈ છે ઓલરેડી, તો હવે જઈએ મોટર ચાલુ કરવા. થઈ ગયા છે, ઉપરનું બધું પડું પી ગયું, અડધું અડધું પાછળનું બાકી છે. આ પાછળનો આડિયો પીવાઈ ગયો હમણાં. હવે આ સાઈડ ચાલુ થઈ ગયું છે પાણી પાવાનું અને આપણે છીએ પાછળ, એટલે કહી દેવાનું થઈ ગયું. હવે પહોંચી ગયું એટલે વાળી લે તરત. કમાન્ડ આપી લેવી આપણે અહીંથી. અને જો આ સાઈડનું આ પી ગયું, હવે મસ્ત લીલું થઈ ગયું. જો પાયા પછી કેવું દેખાય, મસ્ત. હજી બસ પાણી જો ધોરિયામાંથી ને જેને સુકાણું અને પવન કેવો આવે, ધાણા હોતા નારવાયર. તો ફટાફટ આટલું હવે આટલું પાઈ દેવી, પછી પાછળનું ત્યાં આડિયો પાવાનો જોઈએ. દાદાજી રોડ બનાવ્યું એક દિવસ. મિત્રો, અત્યારે 2:30 વાગી ગયા છે અને બધું જીરું પીવાઈ ગયું. હવે ચાલુ કરી દીધું છે પાણી ઘઉંમાં. ઘઉં જેટલા પીવે એટલા 2:30 એટલે 4 વાગ્યે લાઇટ જાય. હજી 1.5 કલાક આપણી પાસે છે, તો જોઈએ 4-5 કેરા તો આરામથી પી જ જશે. તો અત્યારે ઘઉંમાં ઘડીક ચાલુ કરી દીધું છે પાણી, પાતા જેવી પહેલેથી, અને વધે એટલા કાલે પરમ દિવસે પાઈ દઈશ. તો મિત્રો, અત્યારે જો અમે પાણી વાળતા નહીં, મને એવો તૈયાર થઈ ગયા ત્યાં સુધી શૈલેષભાઈ એક નાકું વાળી દીધું. શૈલેષભાઈ હમણાં એક નાકું વાળી દીધું. તો હજી પાવાનું તો એ ચાલુ જ છે, લાઇટ છે એટલે પાઈ દેવી ફટાફટ. ઘઉં જેટલા પીવે એટલા પાઈ દેવી.
તો ફાઇનલી અત્યારે કૂએ પહોંચી ગયા. જોઈ લઈએ કેટલું પાણી ભર્યું. ઓહો, ઉપરથી થોડોક જ ખાલી છે, બાકી આખું ભરાઈ ગયું કૂવો. વાવ, વેરી નાઇસ. બહુ મોટો કૂવો છે. ચાલો તો ફટાફટ કરી દઈએ આપણે મોટર ચાલુ. અને આ બાજુ જો ડીઝલ એન્જિન પડ્યું છે, મશીન.